સાહેબ, આ ડોક્ટર સાહેબ.
અરે શું થયું, શું થયું ભાઈ?
આ મારો ભાઈ પડ્યો, કડ ભાંગી ગઈ, તમે હાલો ગાયકા.
પડવા લાગ્યું કઈ. હાલો હાલો હાલો.
હાલો, આ તમારો બેગ લઈ લે તો ભીમા, તું લઈ લે. હાલો ડોક્ટર સાહેબ, હાલો હાલો, મારો ભાઈ પડ્યો. આ ડોક્ટર સાહેબ ગાયકા.
જાર્યો જાર્યો. શું થયું ભાઈ? હે ભાઈ,
એ મરે, ડોક્ટર સાહેબ આવ્યો.
ઊભો થાને લખૈયા. ડોક્ટર ભાઈ, મને છે ને મારી કઈ ભાંગે પડે,
જી
કઈ ભાંગે પડે.
સાહેબ, તમારા હથિયાર કરો સાહેબ.
તો તમને દવા દેવામાં આવશે અને એક ઇન્જેક્શન મારવામાં આવશે.
હાલ્યો સાહેબ, હું તમારે કાઢું?
મને છે ને ડોક્ટર સાહેબ બીજી સર ના દેજો,
એ સાહેબ, આ શું છે?
ઈ દવા હે.
આ પાવાની હોય.
ઇન્જેક્શન
ના, ઈ
એમાંથી હજી સર ના ભરજો, મને હજી સર ના દેજો ડોક્ટર
હાલ્યો સાહેબ.
તો જ
ભાઈ.
સાહેબ, સાહેબ, એ ઝડપ કરો તમે, આમ કરો, હું માર દઉં.
મટશે, દવા વગરનું મટે નહીં. અરે
એ ખોચારા, તું છે તો
સાહેબ, તમે ઝડપ કરો, એને કક થઈ ગયા હે.
મને સકર આવે.
હિંમત રાખ લખિયા, હિંમત રાખ.
એ ખોચારા ઠપાટું તમારી હિંમત વાસાવું.
કઈ હોય જાય ઇન્જેક્શન એક મારી દે હો.
મને
માર દે, ઝડપ માર દે ડોક્ટર સાહેબ, હું પકડું. માર દે, માર દે, માર દે, માર દે, માર દે, માર દે.
એ ડોક્ટર, વાય બા વાય બા વાય બા વાય બા, એ ડોક્ટર સાહેબ, વાય બા, એ મરી ગયો.
પકડ ભીમા, પકડ, યા ભીમા પકડ, માર દે, માર દે, માર દે.
વાય બા વાય બા, મારું હજી
બસ બસ, લાગી ગયો, લાગી ગયો, લાગી ગયો, લાગી ગયો, લાગી ગયો.
લા ભાઈ હાજી સા દુખા.
એ સાનમુનો રે હવે.
બસ ભીમા, ભીમા ભાઈ, બસ.
વાય બા, મારા ભાઈ પાણી.
કોઈ જાય હવે સાનમુનો.
હાલા ડોક્ટર સાહેબ, આનું શું કરવાનું છે?
આ ભાઈ બા, મારો એ ખોચારી ના.
No, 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 no.
આ કાંઈ નહીં થાય. એ હા, તમે ડોક્ટર સાહેબ ઝડપ કરો.
એ મને મારા જીવનું
આ ડોક્ટર સાહેબ ઝડપ કરો, શું કરવાનું છે?
આની દવા જી અમે લખી દીધી.
તમારે જી કરવાનું હોય કરી નાખો.
આલીએ તમારી દવા 3 ટાઈમ ખાવાની છે.
No, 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 no.
ડોક્ટર સાહેબ, એનો આ હોય તો શું કરવાનું છે? તમે કરી નાખો ગાઈ ગા.
એ શીરજો બા, મને શીરજો બા.
એ હાલ્યો.
એ ખોચારી
હા,
હાથ ભાગી
શીરજે બા.
ઝડપ કરો ડોક્ટર સાહેબ. હાલો, હું
તમારો જરીક
No, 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 no.
હાથ પકડ અને હું શીરવા લાગુ, ગાઈ ગા કામ પતે.
હે
કાં ક્યાં હા જાણા હું થયો?
એ હા,
ભાગી ગયો હાથ જરીક સટકી ગયો.
કોઈનો હાથ સટકી ગયો, ભેગો કરવો જો હે.
મારે નથી જોતો કરજો હાથ
ટાંકા મારવા જો હે,
એમ ના હાલે.
ટાંકા મારવા જો હે, એમ નહીં હાલે. આ તું આનો હાથ પકડી રાખ, આનો હાથ પકડી રાખ ભીમા, હું કરવા લાગુ, ગાઈ ગા પતે કામ.
મહિનો દી પછી તમારું રેડી થઈ જાય.
હાલ
એ તું તો શીરમાં એ ખોચારી ના.
કઈ નહીં થાય, સાનમુનો રે.
સાહેબ, અહીં છે કો મારવો? આમાં ક્યાંય સાહેબ, આમાં ક્યાંય, આમાં ક્યાંય મારવો સાહેબ?
ગળામાં તાવ બાવ નથી ને કઈ?
હા, હજી ન્યાય
ટાંકા લ્યો સાહેબ.
ઓય ભાઈ, એ માં તારું કે એ સાહેબ તારું નખો જ જાય ખોચારા.
સાહેબ ધીરે ધીરે હો મારા ભાઈને, સાહેબ ધીરે ધીરે સાહેબ. એ સાહેબ ધીરે ધીરે સાહેબ,
એ તારું ખોચારા કોઈ ભવી હારું ના થાય.
એ ધીરે ધીરે સાહેબ.
એ
રેડી
રેડી રેડી કઈ નહીં થાય.
રેડી રેડી રેડી. હવે
તાર વાય બા વાય બા
એ બસ, ટાકા તૂટી જાહે.
એ મારો હાથો તૂટી ગયો.
એ આંધળો હસો બે.
ઈ તમારું બધું રેડી થઈ જાય.
ટાકા તૂટી જાય, સાન મનો બે.
મહિનો દી તમારે
તારું કોઈ ભવિ ખોચારા હારું ના થાય.
હોય.
બંધ રાખ તારું ડાસું, બંધ રાખ, હું માર દે આ હથિયાર.
સાનમણો રે. બસ ભૂરા રેવા દે ભુરિયા.
ભુરિયા, મારે જીવવું જ ના તમારે.
રેડી સાનમણો હોઈ જાય, દવા દેવાઈ ગઈ રેડી.
ચૂપ ચૂપ થઈ જા.
દવા પીવાની હે, પી લેજે.
ભલે જ રે, હજી સર હાથો તોડી નાખ્યો મારો કડી ગયો.
સાહેબ, આ દવા કેટલા ટાઈમ પાવાની?
હજી એક મારવું જોઈએ એક હજી એક મારવા હે ને.
ઈ ત્રણ ટાઈમ, એક ભૂખા પેટી અને બે ખાઈને પછી.
અટણ પાઈ દઉં?
ના, અટન નહીં.
અને સાહેબ, બીજું શું છે કઈ?
બીજું કઈ નહીં આવશે. મહિનો દી આને ખાટલામાં રાખવામાં આવશે.
ઓય બા, ભાઈ નથી.
હા હા હા, મહિનો દી.
હા, તઈને ટાકા ડોલે મઠીએ.
ડોક્ટર સાહેબ, આના ટાંકા કદી ખોલવાન છે?
ઈ મહિનો દી પછી મને બતાવી જજો.
અને આ હુયો કાયમી એક એક મારવાનું છે ને? મેં હું માર દઉં ને?
હા હા હા
આ તમે કીધું એ પ્રમાણે
એ ડોક્ટર સાહેબ, આ ભુરિયાને નાખી જો, મારે ઉયો નથી જોતો, તારી ભલાઈ.
હા, રેડી રે
કોણે ટાકા તૂટી ગયા હે.
કાયમી એક એક માર દઉં ને ડોક્ટર સાહેબ?
રેડી.
એક માર દઉં, બે?
એક એક રે.
એક એક. દોઢ માર દઉં તો?
એક એક.
દોઢ નહીં હાલે?
ના, દોઢ નહીં.
કાંઈ ગામો થઈ જાય ને?
અરે દોઢ નહીં, એક જ નિયમ પ્રમાણે.
એક જ નિયમ.
હા.
તો હાલે, આના અહીં રાખતો જા.
જમીને મારવાનું જમીને.
મરી ગયો અને રેવા દેજે એમની. હું ડોક્ટર સાહેબ ને મૂકી આવું હાંજ્યો લાય.
હા, મને મારું પગરખું બીજું ક્યાં?
હારી ગયું.
આ રહ્યો, આ પડ્યો આલી બાજુ.
મારું બીજું પગરખું દે મને.
હા, એ પડ્યું.
મારું પગરખું માર પાસે.
હાલો હાલો ભીમભાઈ, આને મૂકી આવી. હાલો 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 ડોક્ટર સાહેબ, હાલો.
પાછો તું ધક્કો ના ખાજો.
સાહેબ, તમારા કાવડિયા કેટલા દેવાના? કાવડિયા તમને
100 રૂપિયા આપી.
ભીમા, કાવડિયા
હા, પાછા આવી ગયા, હું દઈ દઉં.
ખાતામાં લખી
ડોક્ટર સાહેબ, ભૂરાના ખાતામાં લખીએ.
અને આ પડ્યો લખો, લખાન ખાતામાં લખી દઈએ.
હા હા,
હાલ ડોક્ટર સાહેબ, હાલો સાહેબ, આવજો હો. સાહેબ.
આવજો હો, પાછો ફોન કરી જાય, આવી જાઓ.
હા હો, અમારે જેવું કઈ કામકાજ હોય તો ફોન કરજો. અને કાવડિયા તમને મોકલાવી દેવું. મારા લખાન જમાઈને ખાતામાં લખી નાખી.
હા, મેં કે આવી કાલ દઈ જાઓ.
હા હા, કાલે કાલે દઈ જાઉં. આને તો ઓળખો ને તમે, ભીમભાઈ ને વિદેશથી આવ્યા હો ને.
હા,
હા, આમાં ઓલી કઈ દવા મોકલાવવાની હોય તો તમારી રીતે મોકલાવી દેજો હો. એ હા, આ રેડી તો થઈ ગયા હે ને? હા, રેડી. હા, બે દી ના. એ હા, એ આવ્યો સાહેબ. સાહેબ ને પૂછ મારે. હવે સાહેબ ને કઈ ઓરો લમણો રાજ્ય નહીં હોતું કાવડિયા લેવા. ઓ લખા, તારી પાર બેહવાની છે, શું કરવું ભાઈ? હા,
હું થા લખા તારું
એ લખા,
તું ખોટિયારો છે ભૂરા.
આ ભમરારા એમ કે હું લઈ આવ્યો ડોક્ટર ને.
તું ડોક્ટર ને લઈ આવ્યો નહીં, તને ખાર છે. મારું એક કોનું પેડું સિરાયું હતું.
અરે ખોટિયારા, તારા મણકું હમું કર્યું.
તઈને હમું થાય તું ખોટેરા
તું છે ને મારા ઉપર ખેદો કર,
ખેદો ને
હાલે, હું તો તારો ભાઈ છે, દવા પી લે. હાલો.
મારે કઈ તારું નથી જોતું.
જમ્યો.
એ ડોક્ટર સાહેબે ઓડિશન મારવાનું કીધું તું.
હા, મારી દે.
અને ડોક્ટર સાહેબે કીધું તું કે ફ્રૂટ ખાજે.
ફરૂટ નથી લેવા જાવું, નકા આગળ ફરૂટ
મને કે રોટલો ના ખાજે, ફ્રૂટ પોસું પોસું ખાજે.
ફરૂટ નથી લેવું.
હા, ડોક્ટર સાહેબે કહી તું એમ.
હાલ એ ભીમાને પકડ્યું, હુયો માર દો એક.
હવે આગળ તો ડોક્ટર મારી ગયો.
ડોક્ટર સાહેબ કીધું પૈને આગળ અમને રસ્તામાં કીધું કે એક માર દેજે.
એ હવે મારે મરી ગયો તું.
એ
બધા ઇન્જેક્શન ભાઈ. એ ભીમાભાઈ, તું આમળો વઈ આય, આમળો વઈ આય, તું શેટો મરી જાવ. આ ડોક્ટર, એ મારો ભાઈ છે ભૂરિયા હો, આપણી બે ભાઈ.
ધીરે ધીરે મારું.
ના, ના.
પકડે ભીમા.
ઓય બા, ઓય બા, ઓય બા, ઓય બા.
ચૂપ.
ઓય બા.
લાગી ગયો, લાગી ગયો.
મારો પગ ભાગી પડ્યો. ઓય બા, મારો પગ.
અરે
એ સોપ, સોપ લાગી ગયું, સોપ.
માર, માર.
અરે આમાં અડધી દવા રહી ગઈ.
વાહ, વાહ. તારું ભૂરિયા નખો જ છે.
રેડી, રેડી, ભૂરા.
ખોટિયારા, તારું કઈ ભણી હારું ના
યા ભીમા, યા હુઈ ભાંગી પડી.
ઓય બાપા.
તો હવે શું કરું?
યા હુઈ ભાંગી પડી.
હવે મારે.
અરે
હવે હું આમ કઈ ઘડી ક્યાં?
આમાં ક્યાંક ગો.
આ ઈ તારી બાપ હવે જડા, તું જ્યાંથી આવી જશે અને મારે હવે જડા. તું મને મારી નાખવાનો છે, હરામ જીવતે જી.
એ હવે રેવા દે, હું પછી.
યા હુઈ નીકળી છે મોંમાંથી.
ઓય.
એ, હા.
એ આ ડોક્ટરને બોલાવી નેહરી આ હોય.
હું મારે નથી જોતી.
બે ઇન્જેક્શન નું એને કીધું તો આમાં અડધું રહી ગયું.
તારું બાપ, મારા હજી હજી નથી જોતું. મરી જા, મરી જા, મરી જા,
મારી દે.
No, no, no,
મરી જા તું.
એક મારવા દે, એક મારવા દે. એક મારવા દે.
હું પાછી.
એ, એ, લાખીએ, લાખીએ તાર માર.
લખિયા, એ રેવા દે તું મોટા.
મરી જા, મરી જા, મરી જા.
લાખીએ. આ લાખીએ, લાખીએ.
લખિયા, રેવા દે, હુયા લાખીએ, ઓલા હુયા બે. હુયા લાખીએ.
હા, હા, લાખીએ.
મારે કઈ કઈ નથી મારે ભાગી જાવ.
લાખીએ. તું રેડી?
એ અલા હુયા.
Ready, ready. આ બે ભાન નો હુયો મારી દીધો, બે ભાન નો. બે ભાન નો હુયો મારી દીધો. એ હાલથી આવો મહિનો દી સુધી હૂતો રહે. આના હરામ મગજ ડીમ થઈ ગયો કે નહીં પડ્યો એને? હા, ભીમા?
એ મગજ એમ થઈ ગયો કતરી, હા. હીરો પડી ગયો.
બે ભાન નો એક હુયો મારી દીધો. નિહાલ થયા. હજી એક આ માથામાં લાકડી બાકડી મારી દે તો મરી જાય.
એ ખોટિયારા, હવે કેટલા ઇન્જેક્શન મારવા?
હજી બે ભાન નથી થયો.
આજ ને આજ પૂરા કરી નાખવા બધા ઇન્જેક્શન. થોડા કાલ હાટું તો રાખ. અરે ભીમા, મને ઊંચો ચડાય ઓહી કા તારો.
બે ભાન કા નથી થતો ખોટિયારો?
પણ જે ભૂરા.
આનો બાંધો અહીં. બાંધો.
આમ રાખને આમ હાથું. રેડી.
એ ખોટિયારા, બધા ઇન્જેક્શન પૂરા થઈ જાય, કાલ હાટું રાખ થોડા.
અરે બીજા નવા લઈ આવીશું, તારે હાજુ તો થાવું ને.
મારે હાજુ નથી થવું, થોડાક દી પેલા.
તો હવે હું તો નહીં હું ભીમો જાય ખોડ વાટવા.
જમીન એક મારવો જોઈએ હજી.
જમીન એક મારવો જો. હાલ હું તો નહીં જાય, હું ભીમો જાય ખોડ વાટવા. હો ના, હાલો હજી સન પીધા રાખજે એમાંથી.
આમ કીધું ને કે હું ભાંગી, એક તો ભાંગી નાખે છે, બીજી ભાંગી.
હોય, હું ભીમો ખોડ વાટવા જઈએ. હાલી બેભાન થઈ ગયો, બેભાન નો હુયો માર્યો. ઓહો હો હો, આ પરાળી નો તો ભાંગ્યો તે આપણી મરી ગયો.
પરાળો બહુ હે હો.
હાલ આપણે ખોડ વાટતા આવીએ.
હા, હું નાખું છું.
આ મારી ભગરને થોડુંક નાખ દેજે.
એ હા, તું હું તો રે.
તારી ભગન નાખી
વગર હાટું વાઢી આવ્યું થોડું. હાલ આપણે ખોડ વાટતા આવીએ.
હા, હાલ. દાંતડા ક્યાં પડ્યા?
દાંતોડા ન્યા જ પડ્યા. હાલ ને ક્યારે. દોસ્તો, હું છું nitin mori.
અને હું છું Kishan mori.
હું છું Bharat rabari.
હું છું Ramesh rabari.
જો મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
સબસ્ક્રાઇબ કરો.